રાધે. તો આજે લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે મકાન મકાન શેણો આવી ગયા? હે, હાલો ચા પાણી પીવા. હું નવરી નથી. કઈ કામ નથી કરતા, પણ એટલું કામ તો હોય ને, બે બાજુ દુકાન હે, પિયુષ ને નાવા બેવું હે. તમારે બેલા ચડાવીને નવરા થઈ ગયા લાગો. હે, બેલા કેટલા રૂપિયા લેવાના છે?
શું બોલો?
રેનુમાં રેનુમાં અહીંયા ઓલું બને છે, બને છે
હોય તો લઉં
ફૂલસ
ઓલું આ કેટલા
કોઈ ઓલું તમે દરી દરી
રૂપિયા
પટી સાઈ અહીંયા હતી, પૂરી થઈ.
નહીં, ખોટી
આ પાછું કેમ આપી દે?
બીજા હે હા મોદી હવે બે લઈ
આમ ચલો, અરે જો ઓલો ચાંદીનો સિક્કો
એનાથી શું થાય?
એક લાગી ગયો કોક ને, ચાંદીનો સિક્કો.
કઈ
અરે એને શું થાય?
કઈ
નસીવાળા ચાંદી હાથ
ક્યાં ચાંદીનું તો એનાથી થાય ને
ચાંદી. હા વાહ, બધા એક એક લઈ લે, બધા
બોલો, બીજું બોલો. હાલો, કઈ
ફરી ગેમ હે કદી
એક એક, બધા એક એક લઈ લે.
ગેમ નો એમાં નંબર સ્ટીકર આવે, એમાં ઘણું
મને એને સ્ટીકર
રૂપિયાનું એક.
રૂપિયાનું હે તો પાંચ સ્ટીકર ઉડાડ્યા હતા આપણે.
કોણ તું ને એકલો ને પાંચ આપી દો, બે લેવાય પછી તમે એમ જ.
હું એકલો એકલો. આ સિક્કા ખોટા હે ને ચાંદીનો.
એ હાચા હે,
સાચા હે.
અચ્છા હે, દ્યો પાંચ. હવે તો આ જીતું હોય દસ રૂપિયા જીતું, દસ
જોઈ બધા પાંચ આપી દો
બધાને પાંચ.
મને, પાંચ આપી
અને ઘઉં કેવી રીતના આવે મારે આમ તો
દે એમ. જો અહીંયા જોવા લોખંડની વસ્તુ માગો અહીંયા,
આ દે દે કેમ કરવાનું?
અહીંયા દે, અહીંયા ગઈ જો એક લે, અહીંયા ગઈ.
લા જો આમ પેલા આ પકડ. એક નો સિક્કો હે લગભગ.
નંબર આવે તો નીકળે.
દેખાય દેખાય દેખાય.
હા, એ
ચોકડી છે કે એકનો સિક્કો ફેંકી દે,
હા હવે આ ઘા કરી દઉં ને આમ નીચે.
હમ નીચે નંબર હોય તો
ફેંકી દે ચોકડી,
ચોકડી
ફેંકી દે.
ચોકડી છે. ચોકડીમાં કાંઈ ન મળે. આમાંય ચોકડી નીકળી, આમાંય ચોકડી નીકળી બધે,
હોકડીમાં કાંઈ ન મળે, હોકડીમાં બધા હોકડી. મેં કેટલા લીધા એ તમારે બધે મેં ચોકડી જ નીકળી.
સગાઈ પૂરી થઈ
આવતા
ગઈ, મહેમાન વે
તો કોક કોક છે ના હે ને અમારા ઘરે હે.
આમાંય ચોકડી નીકળી. હવે છેલ્લું આ
મને નૂડલ્સ આપી દો.
આમાંય ચોકડી.
આવડું આ
ઓલાની હોય નૂડલ્સ
આ બા છેલ્લો બાકી હવે યાર.
આ આપું કોણ આપું?
આર્યન તેરે ચોકડી નીકળતી હે ને?
કયા
આપી દો.
તેરે ચોકડી, મેરે ચોકડી,
ચોકડી
મેરે ચોકડી નીકળી ગઈ.
લો,
ચોકડી એ કોઈ નો નીકળી. હું
મારી પાસે કોની હતી? મને ઓલા પાંચ આપી દો એના.
અલે
અરે અલે, દસ રૂપિયા બાકી.
નાની હજી મારા પાંચ દસ રૂપિયા
સ્ટીકર
ચોકડી
આના પૈસા કોને દેવાના
મારા બધાયના અમારા
ચોકડી
છે?
ભેગા
ચોકડી છે બધાની.
તો દસ નું ઇનામ લીધું અને
દસ ને. હા, અરે દસ બોલ,
પાંચ નું આ.
હમ.
ઓલામાં લેવાનું છે. આ ઈ ચાલ, તારે બાકી છે લઈ લે.
બધાયમાં ચોકડી એ મને
પપ્પાને એક વાર દસ રૂપિયા દીધું છે, હજી મારા પાંચ રૂપિયા બાકી.
ચોકડી નીકળી બધાયમાં.
ટાઈમે નીકળી ગયો.
મને પાંચ આંબલી.
આંબલી હવે નથી ને,
પાંચ આંબલી. આ
હવે નથી આંબલી. સ્ટીકર લેવાના એક નથી લેવાના?
કયા સ્ટીકર?
और डेयरी મિલ્ક જ લેવાની હજી બે આંબલી. હા, और ડેરી મિલ્ક જ લેવાની.
આ બોલ્યા ખારું નીકળવું જોઈએ દસ દસ રૂપિયા.
પાંચ વાળી.
આને હવે
ઓલું શું છે?
સ્ટીકર, મને સ્ટીકર દ્યો.
મને ચોકો પોપની પાછળ છે આ. મેં સ્ટીકર દ્યો. હાઈ.
જેલી જેલી
હા, લે લે. હાલો, લેવા દ્યો ની જલ્દી.
આને સ્ટીકર જોતો, આને આને સ્ટીકર જોતું હે.
મંડાવાળી વે લઈ લે.
આપું, પણ આમાં શું જોઈ છે તો કે
મંડાવાળી વેફર આપી દો રૂમબી.
મને મને હે ને આપણા પૂરા હોય
કઈ આવડ્યા?
એને
પાંચ દસ રૂપિયા.
હા, આ દસ વાળી
આ કેટલી
આયુષને લે દે પાંચ.
છે હો,
હા,
ક્યાં બોલ્યા?
હજી મારા દસ રૂપિયા બાકી અને પાંચ રૂપિયા પછી પાંચ રૂપિયાનો ભાગ નહીં.
તેને તેને આપણા પાંચ રૂપિયા કરીએ ને. ના, મને નહીં.
અને એ કેટલા કેટલા થયા?
આ એક દીધું હે.
પંદર અને પચીસ રૂપિયા થયા.
પચીસ રૂપિયા છે ને, મારા પાંચ રૂપિયા મને ઓલી મને ઓલી
આ તને મારા પાંચ રૂપિયા બાકી હે. અરે તેને તો બી ઓલી ઓલી પાંચ કિયા લઈને આ એક તે કેવડી આ પાંચ ને લે તેની
મને ઓલી
એ તો એને લીધી.
છે.
પચીસ રૂપિયા આના દસ રૂપિયા ગયા.
મને
હા
હાલો, પૂરું.
તારું પૂરું.
હા, હાલો, બધા પાંચ પાંચ નીકળ્યા.
ક્યાં? તો મારા પાંચ બાકી.
લ્યો, હાલો જલ્દી. બે ટિકિટ, ત્રણ મમરી
હા, આ ટિકિટ આપું ને,
મને જાડ જાડુ ભૂંગળા છે.
આપી દે.
એનું પૂરા થઈ ગયા પણ દસ રૂપિયા એ
એને
એ મારે
નથી
પાંચ ની જ
ના.
આપતી.
લીધી હતી, એના પાંચ એના પાસે હતા.
હા, પાંચ આપી દે મને. એ બે આપી દે. ત્રણ ઓલી મમરી.
આ બોલે ના ખાવ દે બીજે એકાદ બે કદાચ બીજું દે.
ત્રણ આપ્યા તમને. બે ઓય માંથી લઈ દે.
મારે હવે આ વસ્તુ
કઈ મમરી આપું?
છોકરી
લાવતો એક ગોટલી ચોકડી આ રૂપિયા વાળી.
ચોકડી યા
આ રી. આ કેક કેટલા વાળું? પાંચ રૂપિયા.
ત્રણ આપું ને?
ચૌદ નંબર ચોકડી હે તારો.
ચૌદ.
એક પાંચ વાળી.
દેખાય દેખાય. ચોકડી
ચોકડી
હા, આ પછી
ચોકડી એક છે ઈ મને મને નંબર લાવે છે.
ચોકડી જ છે. પૂરું થઈ ગયું. આલ્યો,
કેટલી? મારા પાંચ રૂપિયા. હા, લઈ. મારા પાસે પાંચ રૂપિયા બાકી. બીજું
મારા તો પૂરા થઈ ગયા ને.
ત્રીસ
અરે મને આ લ્યો ને, મારા ગુલાબી મમ્મી દે ની હેલ્પ જાવ.
ત્રીસ થયા.
એ આમ જા. મને જોઈ નહોતી ગુલાબી જા.
ઓ વીસે વીસ આ નાખી દે તો આપણે ચિઠ્ઠી.
અરે પચાસ ચિઠ્ઠી લઈ લીધી હોય તો થઈ એક હઈ છે.
હોય
શું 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 પચાસની?
ત્રીસ છે ને, ત્રીસ.
આના પાંચ એમાં જ લેવાના.
હા, આમાં બધા
પાંત્રીસ થયા, હવે પંદર બીજા.
આપી દો ને ચાર ભાઈ જોડી.
હે ચાર ભાઈ નથી.
એ કોની કોની બાકી છે? મારા દસ રૂપિયા પૂરા પાંચ રૂપિયા બાકી.
માં માં
એ લઈ લીધો, મારા બાકી
માં લઈ લીધું હો, લઈ લીધું. ખોટારું ખોટારું.
ના ના, એના પાંચ રૂપિયા અલગ હતા, એનું લઈ લીધું.
એના અલગ છે, એના પાંચ રૂપિયા. મેં મને અલગ
હવે એને આમાંથી દસ રૂપિયા લઈ લો ને.
પાંચ રૂપિયાનું પાંચ રૂપિયા
મારા પાંચ રૂપિયા બાકી આમાંથી.
ના, એના નથી થયા બિચારાના.
મારે આ ઇંગ્લિશ લઈ દઈ.
એને આમ લીધે, એને આગળ પાંચ નો સિક્કો હતો ને એને લીધે.
અને બાકી આને પાંચ બાકી
આને તેરા બાકી હે.
આના બાકી છે.
અને મારા બાકી હે.
એટલે લેની ચોકડી આપી દસ, આ દસ બાકી છે, પાંચ બાકી છે.
હું લઉં? અને ચોકડી આપી બાકી હે.
આના પાંચ બાકી, મારા પાંચ બાકી.
મને આ ચોકડી આપી છે. તો આ પાંચની ચિઠ્ઠી
આ ચોકડી
હા, કઈ નહીં, તારા પાંચ બાકી.
નથી મને.
આના પાંચ તો થઈ ગયા પણ હાલો પૂરા.
આટલી
લો, હવે દસ વૈધા.
હા, માં અમારે મેરા મેરા નાના.
આ બે ના પાંચ, મારા પાંચ પાંચ. ના, લ્યો ને.
હા, પણ લે, બોલો ને.
એક કામ કરો, ઓલું સાપ હે, આ ઓલું સાપ ઈ લેવું
હા,
એ નથી લેવું, એ પછી લેશે.
ઈ इसमें દબાવે ને તો હવા ફૂલે.
એ આપણે પછી લેશે, પછી લેશે.
તો એને મને જાદુ ગુંડા, મને એને પંજાબી તડકા.
અત્યારે ભાગ લઈ લ્યો. આવી આવી ત્યારે
એટલે આ બધું ચોકડી જ હતી યાર.
મને બધા કેટલી લીધી?
હાલો બીજું.
પંજાબી તડકા, પંજાબી તડકા, બધામાં ચોકલેટ જ હતી.
ચોકડી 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 ચોકડી.
ખબર હે મને નથી.
હાલો પૂરા.
આ આપણને એલા.
એટલે પણ બધા ક્યાં આવી ગયા? રાધે રાધે, જય શ્રી રામ. હું વહી ગઈ, બધા આવી ગયા.
હેલો, બધા ક્યાં ખોવાઈ ગયા? બધા છે ને જોઈ જોઈને ભાગી ગયા કે આમાં કોઈ છે નહીં. મારી ઘંટી દોડી જાવ હવે, ઘઉં ખોટી રહેશે ઘંટીમાં. લે બાપા, દેખારા કરી મને દેખાય કરે ખુલ્લું રહ્યું હોય ત્યાં તો. જો અમારી મેડીમાંથી કેવા વ્યૂ દેખાય, કેવી આંબલી દેખાય. કચરા ખાવા હોય તો આવજો. હું તો સીડીને મેળી ત્યાં તો આમ સીડી ગયો. પાડોશીમાં એડા કેવા હશે પાદૈડામાં. આ છે અમારે કૃષ્ણા ફળની વેલ, એવડી થઈ છે. અને ગુલાબનું ફૂલ જો ડાયર થઈ છે, કેવા ડોડવા આવ્યા છે. હાલો, કંઈક પેંડા બેંડા ખાવા હોય તો જવામાં છે, પણ શરદી થઈ ગઈ, મારે જ નથી ખાવા.
હેલો ગાઈજ, ક્યાંથી જોવો છો બધાય કોમેન્ટ કરી દ્યો. એ તડકો આવે છે, શું કરું? મારો બેટો એ દખનો દાડો આવ્યો એને હેઠું આપણે ઊભું રાખી દઈ. હેલો ગાય, જય માતાજી કે લખ કરીને લખી દ્યો. ક્યાંથી બોલો છો? જય માતાજી બધાને, સીતારામ બધાને. હેલો ગાઈસ, હેલો, અમારી દુકાને સોડા પીવા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કોમેન્ટ તો કરી દ્યો તમે ક્યાંથી જોવો છો. મને તડકો આવે છે હમું, મને ખબર પડે તમે ક્યાંથી જોવો હો. બસ ત્યાં ઠેઠથી જોવે છે. એટલે મહેસાણા કઈ બાજુ એ આવું જાદુ મળે છે તમારે? જાદુ ને ઊંધું એ ખવડું આમાં જાદુ જ કહેવાય, એટલે આ જાદુ ઊંધા હુરું જ થાય. મહેસાણા મહેસાણા Like કરી દ્યો. મહેસાણામાં શું હાલે છે ભાઈ?
અમે છે રાજકોટ પાડલા. બહુ કરી આપણે તડકો આવે. એ ઓલા ઠેલીમ છે એ પહેર લીજે આર્યામાં. વિક્રમ ક્યાં બેલા ચડાવવા આવી ગયા? હેલો, કોમેન્ટ કરી દો, લાઈક કરી દો. કોણ જોવે? એક જણો જ છે, ભાગી ગયા. હમણાં મારે પિયુષ આવશે ને એટલે ફોન લઈ જઈશે. અને હવે તો હમણાં કઈ લાઈવ આવશે નહીં, કેમ કે પિયુષ હવે કામે વયો જવાનો છે કોલેજેથી, એટલે પિયુષ કાંઈ ફોન લઈને ઘરે આવે નહીં, કાંઈ લાઈવ થાય નહીં. કાઠિયાવાડી નથી, અમે ગુજરાતી છે.
લેવી ફૂડ
હાલો ભાઈઓ, બધાય સપોર્ટ કરો તો કંઈક અમારે Video કંઈક આગળ હાલે તો અમારે છે ને કંઈક શું કહેવાય, ફોન બોન લઈ કંઈક વાટ હતી કે યુટ્યુબ હાલે તો ફોન લઈશું, પણ હવે કંઈ જામ્યું નહીં બહુ, કેમ કે અમે કાંઈ બહુ એવું વિડીયોમાં કાંઈ બોલી નહીં ને એટલે. ખાવું હોય તો આવી જાવ, જો કેટલો બધો છે જો. આમાં કાંઈ ખાવું હોય તો આવી જાઓ. એક હતું એ ભાગી ગયું. હા હા, ભજન ચાલુ કરવા જોઈશે હમણાં. મારે પિયુષ આવી છે, અડધી કલાક જ રાખવું છે. હરી તારા નામ છે હજાર, કયા નામે લખું કંકોતરી. હરી તારા નામ છે હજાર, કયા નામે બોલાવું તુજને. રોજ રોજ બદલે મુકામ, કયા નામે બોલાવું તુજને. કોઈ કહે સીતારામ, તમે વેલા મલું કરતા જા, વાલ ખોલતા પાણી આવ્યું. કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામે બોલાવું તુજને. મથુરાનો મોહન ગોકુળિયો. એ આ કાં પહેર્યા? એ ઓયલા નવા કીધા હતા. એ ભલે છે, એ ભલે છે. ચાલો અત્યારમાં હવે ઘડીક વાર રહેવા દે, પછી હમણાં બંધ ત્રીસ મિનિટ થવા દે. ત્યાં તો આવી ગયો હોય, આવે ત્યાં તો ઉતાવળ એટલી હોય. આમ હરખું રાખો.
ઓલા મને ફોન કેદી લઈ દઈશ?
<laughs>
પિયુષ કામે જઈશે ને એટલે મને ફોન લઈ દેવાનો છે. પિયુષ, પેલા પગારનો ફોન હો.
રાખવા દે પગારે કે આવડતું નથી રહેવું.
મારા મારા હાટું કામે જાસ ને, પણ શું આવડતું નથી? આવડ્યા વગર ન જાસ. હે, ઓલા આપણે કાઠિયાવાડી કહેવાય ગુજરાતી? કે તમે ગુજરાતી જઈ કે કાઠિયાવાડી છો? જાડવા ભાઈ ચોવીસ છવ્વીસ થાય, છવ્વીસ મિનિટ, ચાર મિનિટ થઈ. હજી ઘડીક ફોન નહીં મળે, રેવા દે.
પણ છે પણ
જો પિયુષ નાઈન ટનાટન થઈ ગયો, કાલ કામે જવાનું છે ને એટલે. કા પિયુષ? શરદી થઈ ગઈ મારે ગાય ડાયા છોકરાને. લેપટોપ લઈ લેવા ઘડીક, મને દે ફોન, પણ મારે જોવો નહીં ઘડીક ફોન. ઘડીક લેપટોપ લઈ લે. આમ કરતા ઘડીક લેપટોપ લઈ લે. લેપટોપમાં કંઈક શીખતો હોય ત્યાં શીખીને આવી પછી કે ન્યાય એમાં અલગ હોય
એનું જ હોય બધું.
તો એ શીખાય એમાં. અહીંયા લે લેપટોપ શું લેવા લીધું છે?
બધા એને એમ થાય ને લેપટોપ છે આનું.
ફિલ્મ જોવા લીધું છે. લેપટોપ લઈ આય, હજી હું ફોન ઘડીક જોઈશ. અડધી કલાક અડધી કલાક કા લે નહીં લે વેતી ન થતા આ તરત ચાલુ કર્યું.
એ હો લે, અડધી કલાક પેલા ની જોવે.
જોજે, એ જે અડધી કલાક કઈ નથી થઈ.
હમણાં પાછું ચાલુ કર્યું તું.
કોણે
તું હેલો ગાઈડ કરતી જાય.
નારે ના એમના ચાલુ જ તું જોઈ જીજી આમાં કા બંધ કર્યું જ નથી એમના અડધી કલાક થાય. તું જાય લે
લાય સાવી, મારે જવું ફરવા.
ઓલે મામા જોતા છે ત્યાં મારા દીકરા હળી કરે એવા. કેવી કેવાય કેવી કેવાય ગાડી?
ચાવી લાય. Four wheel
four wheel તો હા ઓલે પણ સાવી રહી ઠેલામાં.
લે તો એમ હેલો
કઈ ક્યાંય નથી જવી એઠી નવરા
કા પણ એક આટો મારતા હું શેરીમાં.
ઓલે
શેરી વાળાને ખબર તો પડે મોટર લીધી લાગે,
હમ
એટલે મામા મોટર લઈને આવ્યા.
એને હાકી જ નથી ને ઓલા હવે તો હાકી, એટલે તો ઓલાને જીવ ઊભો હે કે ખરખી મૂકે તારે.
એવું નય, ડીઝલ લીધી એટલે લઈને આવ્યો.
ડીઝલ ડીઝલ તને ક્યાંય કઈ ક્યાંય. હાલો, બાય બાય કહી દો, બાય બાય. ઘડીક ફોન જોઈ લો, ઘડીક ફોન જોઈ લો તો જ બંધ કરીને રાખીશ.
લે, હું ઓલ ઘરે આવ્યો.
માસીને હાલ્યો જા.
હું સાયકલ લઈને જાઉં.
સાયકલ ક્યાં હાલે એવી છે? હોન્ડા લેતો જ આપણું.
ઓલ ઘરે પેલા સાયકલ લઈને જાઉં ઓલ ઘરે.
હા, તો સાયકલ થી જા.
પંપ તો લાય.
પંપ ક્યાં છે? ત્યાં ઓલ ઘરે હશે.
એ આ તો ભંગાર નો કઈ.
બા ધકશે.
આ શું છે એમ ક્યાં? તમે આવ્યા નથી.
ના, ક્યાંય પતંગ ઉડાડવા વયો ગયો. બપોરે નતો આવ્યો, બાકે વયો ગયો તરત. હેલો ગાઈઝ, કોઈ આવવાનું છે તો રાખું લાઈવ, નકર બંધ કરી દઉં. ઘડીક ફોન જોઈ લઉં. ઓગણત્રીસ. Bye bye.